બજેટ વખતે જે મોદી સરકારે મોટી મોટી જાહેરાતો કરી હતી કે 12 લાખ સુધીની આવક છે એ ટેક્સ ફ્રી રહેશે, પણ હવે છે એ ટેક્સ ફ્રી નહીં રહે એવું કંઈક લાગે છે. બન્યું છે એવું કે 13 ફેબ્રુઆરીએ બજેટના દિવસે છે એક ઇન્કમ ટેક્સ એક્ટ 2025નું બિલ જે લાવવામાં આવ્યું હતું, એ બિલ મુજબ છે એ 12 લાખ સુધીની આવક છે એ ટેક્સ ફ્રી રહેવાની છે એ ઘોષણા કરવામાં આવી હતી. હવે ગઈકાલે શુક્રવારે છે 8 તારીખે મોડી સાંજે છે લોકસભામાં nirmala sitharamanએ છે આ બિલને છે એ પાછું ખેંચી લીધું છે. ઇન્કમ ટેક્સ બિલ જે 2025 હતું એને પાછું ખેંચી લીધું છે. એટલે મતલબ સાફ છે કે 12 લાખની આવક ઉપર જે ટેક્સની છૂટ હતી એ હાલ પૂરતી જે સ્થગિત રહી છે. nirmala sitharamanએ એવી પણ જાહેરાત કરી છે કે આગામી 11 ઓગસ્ટે જે એક નવું બિલ છે એ લાવવામાં આવશે, જે આ બિલનું છે અપડેટેડ વર્ઝન હશે. હવે અપડેટેડ વર્ઝનમાં છે એ શું આવે, 12 લાખની મર્યાદા છે એ વધીને 15 કરે છે કે પછી 12માંથી સીધા 10એ આવી જાય છે, એ જોવાનું રહેશે. એટલે ખાસ જનતાને કહેવું હતું કે આ પેલી સરકાર એવી આવી છે જે અધવચ્ચે જે પોતાના જ નિર્ણયો છે એ ફેરવી તોડી રહી છે. પેલા છે એ બજેટમાં મોટી જાહેરાત કરી દીધી હતી કે આ રીતનું છે એ ટેક્સ સ્લેબ રહેશે. હવે અધવચારેથી એમ કે છે અડધા વર્ષેથી હવે છે એમાં અમે છે એ ફેરફાર કરશી. હવે ક્યાંક છે માર્ચ એન્ડિંગમાં છે આ લોકો ફેરફાર ન કરે એનું ખાસ છે ઉદ્યોગપતિઓ છે એ ધ્યાન રાખજો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.